જય શ્રી કૃષ્ણ. આપણે આગળ સમજ્યા એ પ્રમાણે દેહની શુદ્ધિની જરૂર નથી, મનની શુદ્ધિની વાત કરે છે. ગોપીજનો કહે છે કે ભગવાન અસ્માન મામ ત્યજ, અમારો તમે ત્યાગ ન કરો. જેવી રીતે આદિ પુરુષ પોતાના ભક્તોને આશ્રય આપીને અપનાવે છે એમને, એવી રીતે અમારો પણ તમે સ્વીકાર કરો. હમણાં તમે જે અમને પતિવ્રતાના સ્ત્રીઓના જે ઉત્તમ ઉપદેશ આપ્યા કે પતિની સેવા કરો, તો અમે તમને એક પ્રશ્ન કરીએ છીએ, આ ધર્માચરણથી ફાયદો શું થાય છે? ભગવાન કહે, સ્વધર્મનું પાલન કરશો, ધર્મના માર્ગ પર ચાલશો તો ધર્મથી ભગવાન મળે છે. ગોપીજનો કહે, અમે પણ ખૂબ ધર્મનું આચરણ કર્યું છે. જો અમે ધર્મનું આચરણ ન કર્યું હોત તો તમે અમને ક્યારે મળવાના ન હતા. તમે મળ્યા, તમે દર્શન આપો છો, તેથી સાબિત થઈ ગયું કે અમે અમારા ધર્મનું આચરણ બરાબર કર્યું છે. કોઈ અધર્મીને તમારી પ્રાપ્તિ થોડી થાય. પ્રાપ્તિ એટલે તત્વથી જાણવું. નાના બાળકને પાંચ પચાસની નોટ આપી દો, એના માટે બધું બરાબર, પાંચની હોય, દસની હોય, પચાસની, પાંચસોની, કોઈ પણ હોય, બધું એના માટે બરાબર જ છે. એનું એ મૂલ્ય સમજતો નથી. મોઢામાં મૂકે ને ફાડી પણ નાખે. મેળવવું એના માટે સાર્થક છે, એનું મૂલ્ય જે સમજે છે. પાંચસોની નોટ છે, સાચવીને મૂકવું, કિંમતી છે. બાળકને શું ખબર? એના માટે તો કાગળનો ટુકડો. ભગવાને દુર્યોધનને પણ જોયો છે, ભગવાનને દુર્યોધને પણ જોયો છે, પરંતુ તત્વથી જાણીએ તો કહે છે આ તો કપટી છે. બધા પોતાની રીતે ભગવાનને જુએ. ગોપીઓ કહે છે, પ્રભુ અમે તમને તત્વથી જાણ્યા છે, અમે તમને, તમે કોણ છો, માટે ખરેખર પ્રાપ્તિ અમને થઈ છે તમારી. અમે તમારી મહિમા જાણીએ છીએ કે તમે કોણ છો. પતિવ્રતા સ્ત્રીઓના નિયમનું પાલન કર્યું છે તો તમે અમને પ્રાપ્ત થયા છો. હવે તમને પ્રાપ્ત કરીને પાછા ધર્માચરણ માટે પાછા જઈએ.
જેમ કોઈ ભણી ગણીને છોકરો આવ્યો હોય, ડિગ્રી પ્રાપ્ત કરીને વકીલ બનીને આવ્યો હોય, કહેશે કે પિતાજી હું વકીલ થઈ ગયો, હવે શું કરું? તો પિતાજી કહે બારમાની પરીક્ષા પાસ કરી લે. દીકરો કહેશે કે બારમાની પરીક્ષા પાસ કરી ત્યાર પછી તો હું આ વકીલ થયો, તો પાછો મને બારમાની પરીક્ષા આપવા માટે કેમ મોકલો તમે? ગોપીજનો કહે છે ધર્માચરણની તમારી પ્રાપ્તિ થઈ, હવે પાછા ધર્માચરણ માટે જવાના, સંસારમાં જવાના નથી. પરંતુ ભગવાન એક વાત કહો, સ્ત્રીણામ સ્વધર્મ યત્પત્યપત્ય સુહૃદાત્મનુવૃત્તિરંગ સ્ત્રીણામ સ્વધર્મ ઇતિ ધર્મ વિદામ ત્વયોક્ત્વમ અસ્ત્વેવમેતદપુપદેશ પદે ત્વયીશે પ્રેષ્ઠો ભવાંસ્તનુભૃતામ કિલ બંધુરાત્મા. અમારે ધર્મનું જ આ પ્રવચન સાંભળવું હતું તો વ્યાસજી પાસે, કોઈ જ્ઞાની પાસે જાય, કોઈ પુરાણના વક્તા પાસે કથાઓ શ્રવણ કરે. તમે ગાયો ચરાવવા વાળા, તમારી પાસે ધર્મનું પ્રવચન સાંભળવા માટે અમે કેમ આવીએ? તમે ધર્મનો ઉપદેશ કેમ આપો છો? બીજો પ્રશ્ન છે, એક સ્ત્રી પોતાના પતિને પરમેશ્વરની જેમ પૂજતી હતી. એક દિવસ પતિ કહે કે મારે કામથી વિદેશ જવું છે, તો કેટલા દિવસ લાગશે ખબર નથી. રડવા લાગી, તમારા વગર કેવી રીતે રહીશ? તમે તો જાણો છો કે હું તમારા વગર ભોજન પણ કરતી નથી, તમને ખવડાવીને જ ખાઉં છું. તો પતિ કહે કે મારે જરૂરી કામ છે એટલે મારે બહાર ગામ તો જવું જ પડશે, પરંતુ એક કામ કર, મારો જે આ ફોટો છે ને ફોટો રાખ, આ ફોટાની પૂજા કરજે અને જમાડજે ને પછી તું જમજે. આમ ફોટો આપીને પતિ તો ચાલ્યા ગયા. હવે કોઈ આધાર છે નહીં પત્નીને, એટલે બસ ફોટાને જ પતિના રૂપમાં જુએ, એની સાથે વાતો પણ કરે, એની પૂજા કરે અને જમાડે, પછી પોતે ભોજન કરે. આવી રીતે એક દિવસ પ્રેમથી બસ ફોટાની પૂજા કરે છે, જમાડતી હતી. એ સમયે ડોરબેલ વાગ્યો. સાંભળ, હું આવી ગયો, દરવાજો ખોલ. હવે પ્રભુ તમે જ કહો કે આ સ્ત્રી શું કરે, પૂજા કરે કે પછી દરવાજો ખોલવા જાય? ભગવાન કે એમાં પૂછવાનું શું?
ફોટાની જ પૂજા કરતી હતી ને અત્યાર સુધી, હવે પ્રત્યક્ષ અસલી પતિ આવી ગયો છે તો પછી ફોટાનું શું કામ? ગોપી કહે બસ અમારો નિર્ણય તમે આપી દીધો. ભગવાન કહે કયો નિર્ણય? તો સંસારના પતિ પરમેશ્વરની જેમ હોય છે, સંસારના પતિ એ પરમેશ્વર જેવા હોય છે, પણ તમે સાક્ષાત પરમેશ્વર જ છો. તો જ્યાં સુધી અસલી પરમેશ્વર નથી મળતા ત્યાં સુધી સંસારના પતિની પરમેશ્વરની જેમ અમે પૂજા કરતા રહ્યા. હવે સાક્ષાત તમે જગતપતિ મળી ગયા છો, પરમેશ્વર મળી ગયા છો, તો પાછા સંસારના જગતપતિ જે મળ્યા છો તો પાછા અમને કેમ મોકલો છો સંસારમાં? માટે અમે પાછા જવાના નથી. અને તોય તમે જો અમને જવાનું કહો છો તો અમે અહીંથી જતા રહીએ છીએ. પહેલા તમે અમારું મન પાછું આપી દો, અમારા ચિત્તથી પાછું આપી તમે જે અમારું ચિત્ત વાંસળી વગાડીને ચોરી લીધું છે ને એ પાછું આપી દો. તમે એટલું જ તો જાણો છો કે દેહની પ્રત્યેક ઇન્દ્રિયો ત્યારે જ કામ કરે છે જ્યારે મન એને આદેશ આપે. તમે રસ્તે ચાલતા જતા હોય, પગમાં કાંટો વાગે તો હાથને કેવું નથી પડતું કે પગમાંથી કાંટો કાઢ, ઓટોમેટિક એને મન આજ્ઞા આપે છે કે જાઓ કાંટો કાઢો. જ્યાં સુધી મનનો સંયોગ ન થાય ત્યાં સુધી બધું કર્મ એ વ્યર્થ છે. ક્યારેક બધી જ ઇન્દ્રિયો આપણી જાગૃત હોય, કોઈ વિચાર કરતા કરતા ઘર તરફ જતા હોય, ખબર પડી ઘર તો પાછળ રહી ગયું. કોઈ પૂછ્યું કે ભાઈ ક્યાં જાવ, યાદ આવ્યું કે ઘર તો પાછળ ગયું. આપણે ઘણી વખતે જતા હોય, સામેથી કોઈ ઓળખીતો જાય, આપણને ધ્યાન પણ ન હોય, પછી કહેશે કે લા ભાઈ તું તો ઓળખતોય નથી, બહુ મોટો માણસ થઈ ગયો છે. પણ એનું મન બીજે છે, કામ બીજા કરે છે. ઇન્દ્રિયો જાગૃત હતી, બધું જ જાગૃત હતું, પણ નથી થઈ શકતું. તો અમારું મન પાછો આપો. મન વગર અમારા પગ ઘર તરફ કેવી રીતે જાય? ચરણોને આદેશ આપો તો મન જ આપશે કે ઘરે ચાલો. ચિત્તમ સુખેન ભવતા પ્રહૃતમ ગૃહેષુ યન્નિર્વિશ્યચ્યુત કરાવપી ગૃહ્ય કૃત્યે પાદૌ પદમ ન ચલતસ્તવ પાદમૂલાત યામ કથમ વ્રજમથો કરવામ કિં વા.
ચિત્તમ સુખેન ભવતા પ્રહૃતમ, તમે અમારા ચિત્તને ઘણા જ પ્રેમથી વાંસળી વગાડીને ચોરી છે, એને તમે અપહૃત કર્યું છે. તો હવે ભગવાન જેના ચિત્તની ચોરી કરી લે છે એનું શું થાય છે? ભવતા પ્રહૃતમ એનો અર્થ છે તમે અમારા ચિત્તને ચોરી, અને ચોર્યા પછી એનું ચિત્ત ભગવાન ચોરી લે છે ને એનો ભવતાપ પૂરો થાય છે, ભવરોગ સમાપ્ત થાય છે. આમ કોઈ આમાં કોઈ આમ આપવા લેવાની વાત વસ્તુની નથી. હવે તમે દૂધની અંદર ખાંડ ઓગાળી લો અને પછી એને બરાબર ઓગાળી તો પછી એમાંથી પાછી ખાંડ નીકળી શકે ખરી? અસંભવ છે. ભગવાન કહે તમારું ચિત્ત મારામાં સમાઈ ગયું છે, હવે કેવી રીતે પાછું આપું? તો ગોપીઓ કહે તો અમે જઈએ કેવી રીતે પાછા? પાદૌ પદમ ન ચલત, અમારા પગ ઘર તરફ જતા જ નથી. ભગવાન કહે તમારા પગ કામ કરતા નથી તો હું તમને યોગ બળથી ઘરે પહોંચાડું, તો તમે ઘરે જશો ને? તો ગોપીઓ શું ઉત્તર આપે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.